ફરી એકવાર ગુજરાત ફર્સ્ટના અહેવાલની ધારદાર અસર પડી છે. આ વખતે અમદાવાદમાં ગુજરાત ફર્સ્ટના અહેવાલની અસર પડી છે. આપને જણાવીએ કે નારોલથી પીરાણા સુધીનો જે રસ્તો છે, મુખ્ય રોડ પર દૂષિત પાણી ઠાલવવામાં આવતું હતું, જેને લઈને Gujarat First દ્વારા ગતરોજ અહેવાલ પ્રસારિત કરવામાં આવ્યો હતો. એ મુખ્ય લાઇન કે જેમાં ભંગાણ થયું હતું અને દૂષિત પાણી મુખ્ય રસ્તે સાઈડમાં જોવા મળી રહ્યું હતું, એ અહેવાલ Gujarat First દ્વારા પ્રસારિત કરવામાં આવ્યો હતો અને અહેવાલ બાદ મહાનગરપાલિકા તંત્ર સફાળું જાગ્યું છે. આ બે દ્રશ્ય તમે જુઓ, એકત્રીસ જુલાઈ બે હજાર ચોવીસના રોજ Gujarat First દ્વારા આ અહેવાલ પ્રસારિત કરવામાં આવ્યો હતો. અહેવાલ પહેલા આ પરિસ્થિતિ હતી, અહેવાલ પછી હવે જે રીતના મહાનગરપાલિકાનું તંત્ર સફાળું જાગ્યું છે અને તેમના દ્વારા હવે કામગીરી કરવામાં આવી રહી છે. કારણ કે એક તરફ પાલિકા મહાનગરપાલિકા કહે છે કે દૂષિત પાણી જે પણ ઠાલવે છે એને દંડ ફટકારવામાં આવે છે, પરંતુ આવી રીતના જાહેરમાં મુખ્ય રોડ પર સાઈડમાં આવી રીતના દૂષિત પાણી જતું હતું અને તંત્રને જાણ હતી કે કેમ તેને લઈને પણ સવાલ હતો. અહેવાલ Gujarat First દ્વારા પ્રસારિત કરવામાં આવ્યો, જે બાદ તંત્ર જાગ્યું.
અમદાવાદ મહાનગરપાલિકા દ્વારા પ્રદૂષણ ફેલાવતા એકમો સામે કાર્યવાહી થાય છે, પરંતુ તે માત્ર દેખાડો થાય છે. તેનું પ્રતીક અમે તમને ગઈકાલે બતાવ્યું હતું. જી હા, ગઈકાલે આ એ જગ્યા હતી કે જ્યાં અમદાવાદની બહારથી ટેન્કરો છે જે સીધા જ નીચેથી પસાર થતી ડ્રેનેજ લાઇનની અંદર છોડવામાં આવતા હતા. જ્યાં આ ડ્રેનેજનો જે હોલ છે તે પણ હતો. હું કહીશ કેમેરા પર્સન નરેશને કે આ દ્રશ્યો દર્શાવે કે અહીંયા આ હોલ હતો, એક નાનકડી ચેમ્બર છે તે પણ અહીંયા ઊભી કરવામાં આવી હતી. આ રાઉન્ડ છે જેમાંથી ડ્રેનેજમાં સીધું જ દૂષિત પાણી છે તે પસાર થતું હતું. ગુજરાત ફર્સ્ટે આ અહેવાલ પ્રસારિત કર્યો અને ગુજરાત ફર્સ્ટના અહેવાલ બાદ અમદાવાદ મહાનગરપાલિકા હવે સફાળી જાગી છે. આ ડ્રેનેજ હોલ છે જેને બુરવાનું કામ શરૂ કરવામાં આવ્યું છે અને એ પણ કાચા પાયે નહીં પરંતુ પાક્કા પાયે આરસીસીનું પુરાણ કરીને આ સમગ્ર ડ્રેનેજ હોલ છે જેને પુરાણ કરવાની કામગીરી અમદાવાદ મનપાએ શરૂ કરી છે. પરંતુ અહીંયા સવાલ એ છે કે જે હોલ ગુજરાત ફર્સ્ટની ટીમને દેખાયો, શું તે અમદાવાદ મહાનગરપાલિકાના એ અધિકારીઓને ના દેખાયો કે આટલા વર્ષોથી આ હોલ છે તે અહીંયા પડેલો હતો અને આ હોલમાંથી દૂષિત પાણી છે જે અંદર છોડવામાં આવતું હતું? પરંતુ અહીંયા સવાલ એ છે કે ગુજરાત ફર્સ્ટે વધુ એક વખત સામાજિક જવાબદારી નિભાવી અને અમદાવાદની સાબરમતી નદી છે કે જેને પ્રદૂષિત થતી અટકાવવાનો અમારો એ પ્રયાસ છે અને તે ક્યાંક સફળ પણ થયો કે ગુજરાત ફર્સ્ટના અહેવાલ બાદ અમદાવાદ મનપાએ આ ડ્રેનેજ હોલ પૂરવાની કામગીરી શરૂ કરી છે. કેમેરામેન નરેશ રજોરા સાથે રીમા દોશી, Gujarat First, અમદાવાદ.